ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો SOU માર્ગ બિસ્માર તેમજ ધૂળની ડમરીઓથી વાહન ચાલકોને પરેશાન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ચાર રસ્તા ઉપર માર્ગ ધૂળિયો બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આ માર્ગ પર જો વરસાદ પડે તો કીચડ થાય અને વરસાદ ન પડે તો ધૂળિયો બની જતો હોય છે. ધૂળની ડમરીઓથી વાહન ચાલકોની હાલત અત્યંત કફોડી બની જવા પામી છે. માર્ગ પરથી ધૂળની ડમરીઓ ઉડવાના કારણે સ્વાસ્થ્ય ઉપર અસર પડી શકે છે, જેથી વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ માર્ગનું સમારકામ 8 દિવસમાં નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી સામાજિક કાર્યકર મિતેશ પડિયાર દ્વારા ઉચ્ચાર કરવામાં આવી હતી.
જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિતેશભાઈ પઢિયાર, સામાજિક કાર્યકર્તા. જેમ કે આપણે સૌ જોઈ રહ્યા છે કે ઝઘડિયા ચોકડી પર આમ જનતા જે આપણી છે, જે ટેક્સ આપનારી જનતા છે, એ જનતાના ટેક્સનો કીચડ કેવી રીતે કરવો અને એને ધૂળની ડમરીઓ કેવી રીતે ઉડાડવી. આમ જનતા વરસાદ હોય ત્યારે કીચડથી પરેશાન, ખાડાથી પરેશાન અને વરસાદ ના હોય ત્યારે આ ધૂળની ડમરીઓથી પરેશાન. નજીકમાં ઝઘડિયા જીઆઈડીસી આવી છે અને આજુબાજુના તાલુકાના ગામોના અસંખ્ય લોકો અહીંયાથી રોજગારી મેળવવા માટે મજબૂર છે. એવામાં સ્વાસ્થ્ય અધિકારીઓ અને જિલ્લા કલેક્ટરની જે જવાબદેહી છે, એ જવાબદેહી આપણે આમાં સમજી શકીએ કે શું હોઈ શકે. આમ જનતાને અવારનવાર આ રોડ રસ્તાની લીધે કેટલી અસંખ્ય રજૂઆતો કર્યા પછી પણ આજે રોડની ઉપર જે ધૂળની જે ડમરીઓ ઉડે છે, એના કારણે શ્વાસની લીધે પણ પરેશાન છે. સ્વાસ્થ્ય ખાતું, આરોગ્ય ખાતું ભરૂચને મારી ખાસ વિનંતી છે કે તમે લોકો પાછલા એક વર્ષના આરોગ્ય ખાતાના આંકડા બહાર કાઢે, જેથી કરી આમ જનતાને શ્વાસની ઉપર કેટલી અસર આ ખરાબ રોડ રસ્તાની લીધે થઈ છે એ બહાર આવે. આપણે રામ રાજ્યની વાતો કરતા હતા, પણ ખરેખરમાં આ રામના નામે હસી ઉડાવવાનું મજાક અહીંયા ચાલી રહ્યું હોય એવું આપણને લાગી રહ્યું છે. મારી જિલ્લા વહીવટી તંત્રને, જિલ્લા કલેક્ટરને અને આરએનબી વિભાગને ખાસ વિનંતી છે અને ચીમકી પણ છે કે આવનાર એક અઠવાડિયામાં જો આ ઝઘડિયાની તાલુકાના જનતાને આ રોડની ધૂળની ડમરીઓથી છુટકારો નહીં મળે તો અમે મોટું આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે, જેની ખાસ નોંધ લેવી. જય માતાજી, જય હિન્દ, જય ભારત.